જ્યાં સુધી પોતાના ઉપર દુઃખ ના વીતે ત્યાં સુધી બીજાના દુઃખનો અહેસાસ નથી થતો. જો સાચું બોલવાની આદત હોય તો એકલા ચાલવાની આદત પાડી લેવી જોઈએ. મતલબની વાત સમજવી એ સામાન્ય લોકોની ઓળખાણ છે, પણ વાતનો મતલબ સમજવો એ ખાસ લોકોની ઓળખાણ છે. કોઈના કહેવાથી જો સારું અને ખરાબ લાગવા લાગે તો આ સંસાર સ્વર્ગ બની જાય, નહીતર પૂરી રીતે નર્ક બની જાય. એટલા માટે એ ધ્યાન ન આપશો કે કોણ શું કહે છે, બસ ખાલી તે કરો જે સારું હોય અને સાચું હોય. મેં મારી જિંદગીમાં એવા પણ લોકો જોયા છે જે મદદ લઈને આભાર બોલવાવાળા પણ અને મદદ લઈને બેવકૂફ બોલવાવાળા પણ. જે તમને તકલીફમાં જોઈને રોવા લાગી જાય, મારો વિશ્વાસ કરો, એ તમને ક્યારેય પણ તકલીફ નહીં આપે. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જે માણસ બીજા કોઈની વાત તમને બતાવી દે છે એ લોકો તમારી વાતો પણ બીજાને બતાવતા હશે. ક્યારે પણ કોઈની ઉપર આંખ બંધ કરીને ભરોસો ન કરો, કેમ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમી રાખી શકે. સમય એ ત્રાજવું છે સાહેબ, જે તમારા ખરાબ સમયમાં તમારા પોતાનાઓનો વજન બતાવી દે છે. અમુક સંબંધો ભાડાના મકાન જેવા હોય છે. તમે ભલે કેટલા પણ સજાવી લો, પણ એ તમારા ક્યારેય પણ નથી થતા. આખી દુનિયા કહે છે કે તું હાર માની લે, પણ આ દિલ ધીરેથી કહે છે કે તું બીજી વાર કોશિશ તો કર, તું જરૂર કરી શકે છે. જો નહીં ખાવ ઠોકર મંજિલથી તો સફરનું મહત્ત્વ કઈ રીતે જાણી શકશો? જો ટક્કર જ નહીં થાય ખોટાથી તો સાચાને કઈ રીતે ઓળખશો? આપણે પણ અજીબ છીએ ને, ઠોકરો માણસથી ખાઈએ છીએ અને ફરિયાદ ભગવાનથી કરીએ છીએ.
સંબંધો ધીરે ધીરેથી તૂટી જાય છે, બસ ખાલી ખબર અચાનકથી પડે છે. એ સંબંધો ઘણા નબળા હોય છે જે બીજા લોકોની વાતોમાં આવીને સાચા સંબંધો તોડી દેતા હોય છે. વિચારોનો જ ફરક હોય છે, નહીતર તકલીફો તમને કમજોર નહીં પણ મજબૂત બનાવવા માટે આવતી હોય છે. ખુશીઓનો કોઈ જ રસ્તો નથી હોતો, ખુશ રહેવું એ જ એક રસ્તો હોય છે. કોઈ પણ વસ્તુનો પસ્તાવો ના કરો. જો એ સારું છે તો એ ખૂબ સારું છે અને જો એ ખરાબ છે તો એ તમારો અનુભવ છે. સુખ ચાહતા હોય તો રાતમાં સૂતા નહીં અને જો શાંતિ ચાહતા હોય તો દિવસમાં સૂતા નહીં. અને જો સન્માન ચાહતા હોય તો વ્યર્થ બોલતા નહીં અને જો પ્રેમ ચાહતા હોય તો પોતાનાઓને છોડતા નહીં. અમુક વાર માણસ બીજાને હિંમત આપતા આપતા પોતે જ તૂટી જતા હોય છે. લોકો કહે છે કે સારા લોકો હંમેશા ખુશ રહે છે, પણ મારા ખ્યાલથી તો સારા લોકો હંમેશા ઠોકરો જ ખાતા હોય છે, કેમ કે એ બીજા લોકોથી ખાલી સારા વર્તાવની જ આશા રાખતા હોય છે. જીવનમાં હંમેશા બે પ્રકારના લોકો અસફળ થતા હોય છે. એક એ જે વિચારતા હોય છે પણ કરતા નથી અને એક એ જે કંઈ પણ કરવાની પહેલાં વિચારતા જ નથી. દુનિયા ખાલી એ લોકોના જ હાલચાલ પૂછે છે જે પહેલાંથી જ ખુશ છે. જે તકલીફમાં હોય છે ને એમના તો મોબાઈલ નંબર પણ ખોઈ જતા હોય છે. કર્મની થપ્પડ એટલી ભારી અને ભયંકર હોય છે કે તમારું જમા કરેલું પુણ્ય પણ ક્યારે ખતમ થઈ જાય એ ખબર પણ નથી પડતી. પુણ્ય પૂરું થઈ જવાથી તો સમર્થ રાજાને પણ ભીખ માગવી પડે છે. એટલા માટે ક્યારે પણ કોઈની સાથે છેતરપિંડી કરીને કોઈના આત્માને દુઃખી ન કરશો.